નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં બ્રહ્માકુમારીઝના આદિયજ્ઞ માતા માતેશ્વરી મમ્માનો ઓગણસાઠમો સ્મૃતિ દિવસ નારી અધ્યાત્મ અને સાયલેન્ટ શક્તિકરણ દિવસ તરીકે મનાવાયો. પાલનપુર, ડીસા, અંબાજી, મહેસાણા, ઉપલેટા સહિત ઉત્તર ગુજરાતના ચારસો પાંસઠ સેવા કેન્દ્ર પર માતેશ્વરીજીને ભાવભીની શ્રદ્ધાંજલિ અપાઈ. દેશ વિદેશના સેવા કેન્દ્રો પર નારી શક્તિ સમારંભો યોજાયા. વૈશ્વિક નારી શક્તિથી સંચાલિત અધ્યાત્મ સંસ્થા બ્રહ્માકુમારીઝની સ્થાપના ઓગણીસો છત્રીસથી જ પોતાનું જીવન બાળવયે મૌન સમર્પિત કરનાર માતેશ્વરી મમ્માએ કુમારીઓના નાના સમૂહોનો ઈશ્વરીય જ્ઞાન, રાજયોગા, ભારતીય દૈવી સંસ્કૃતિના પાઠ ભણાવી સંસ્થાના પાયાના રૂપમાં શિવશક્તિ તરીકે અદ્ભુત અલૌકિક કર્તવ્ય કરેલ, જેનાથી પ્રેરણા લઈ આજે સાઠ હજાર બ્રહ્માકુમારી બહેનો વિશ્વ માનવ સેવા કાર્ય સમર્પિત છે. બ્રહ્માકુમારીઝ મીડિયાના અર્શીભાઈ ઉપલેટાથીના જણાવ્યા અનુસાર શ્રી રાધેના નામથી મમ્માએ ઓગણીસો છત્રીસથી ઓગણીસો ચોસઠ સુધી પિતાશ્રી બ્રહ્મા બાબા સાથે રહી અધ્યાત્મના શિખર સર કરી ચોવીસથી ત્રીસ જૂન ઓગણીસો ચોસઠના રોજ પોતાના દેહનો ત્યાગમાં આબુ પાંડવ ભવનમાં કરેલ. તેમની દિવ્ય સ્મૃતિમાં આજે એકસો ચાલીસ દેશોના સેવા કેન્દ્રો પર માતેશ્વરીજીને શ્રદ્ધાંજલિ આપવા માનવ મેદની ઉમટી પડેલ તથા શ્રેષ્ઠ જીવનની પ્રેરણા લીધેલ. મુખ્યાલય આબુ ઉપરાંત ઉપલેટાના ગુજરાતના ચારસો પસાઠ સેવા કેન્દ્રો, ગીતા પાઠશાળાઓમાં મમ્માજી જીવન કહાનીથી પ્રેરણા લઈ સમારંભો યોજાયા. ઉપલેટા, લાખણી સહિત અનેક શહેરોમાં હજારો બ્રહ્મકુમાર ભાઈઓ બહેનોએ દિવ્યતા ધારણ કરવાની પ્રેરણા સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Prajapita Brahmakumari ઈશ્વરી વિશ્વવિદ્યાલયના આદિ સ્થાપક માતેશ્વરી જગદંબા સરસ્વતીનું ચોવીસ જૂન પુણ્ય સ્મૃતિ દિવસ નિમિત્તે આજે ઉપલેટા સેવા કેન્દ્ર પર એક પ્રોગ્રામનું આયોજન કરેલું હતું. સાથે સાથે શાંતિ અનુભૂતિ સપ્તાહનું પણ ઉદ્ઘાટન કરેલું. ચોવીસથી ત્રીસ ગુજરાતના તમામ ભાઈઓ બહેનો માટે સાયલેન્સના અનુભૂતિનો પ્રોગ્રામ આજથી શરૂ કરવાનો છે.